વર્ષ 1999માં કારગિલમાં ભારત પાકિસ્તાન વચ્ચે થયેલા ભીષણ યુદ્ધ, સેનાના જવાનોના બલિદાન અને યુદ્ધના વિજયની યાદમાં સુરત રિટાયર્ડ આર્મી ઓફિસર કેપ્ટન મીરા દવે તેમના પતિ સિદ્ધાર્થ દવે સાથે 5000 કિલોમીટરની યાત્રા પર નીકળ્યા છે. કારગિલ વિજય જ્ઞાન યાત્રા 2024ના બેનર હેઠળ આ દંપતી આજે તેમની કારમાં સુરતના અઠવા લાઇન્સ વિસ્તારથી યાત્રા શરૂ કરી છે. દંપતી 26મી જુલાઈના રોજ કારગિલના દ્રાસ પહોંચશે. અહીં તેઓ સેનાના જવાનો સાથે કારગિલ દિવસની ઉજવણી કરશે. રિટાયર્ડ કેપ્ટન મીરા દવે સુરત શહેરમાં પતિ સિદ્ધાર્થ દવે સાથે રહે છે. તેઓ પોતાની કારમાં જ આ માર્ગ યાત્રા કરશે. કેપ્ટન મીરા દવે કહ્યું કે અમે ગઈકાલે તારીખ 7મી જુલાઈના રોજથી યાત્રા શરૂ કરવા માંગતા હતા, કારણ કે 7 જુલાઈના રોજ કેપ્ટન વિક્રમ બત્રાએ શહીદી વહોરી હતી, પરંતુ તે શક્ય બન્યું નહીં. અમે આજથી યાત્રા શરૂ કરી છે. આ યાત્રા ભારતના નાગરિકો માટે છે, કારણ કે ભારતના નાગરિકો પ્રથમ સૈનિક છે. કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠ નિમિત્તે આ યાત્રા કાઢવામાં આવી રહી છે. યાત્રાનો હેતુ યુદ્ધમાં બલિદાન આપનાર શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો છે. અમે 26 જુલાઈના રોજ કારગિલના દ્રાસ ખાતે પહોંચીશું, ત્યારે ત્યાં કારગિલ યુદ્ધ દરમિયાન ભારતીય સશસ્ત્ર દળોની બહાદુરી અને બલિદાનનું સન્માન કરવામાં આવશે. કેપ્ટન મીરા દવે વધુમાં જણાવ્યું હતું કે કારગિલ વિજય જ્ઞાન યાત્રા સુરતથી શરૂ થઈ રાજસ્થાનના જયપુર, શ્રી ગંગાનગર અને ત્યારબાદ પંજાબના ભટિંડા, અમૃતસર, જમ્મુ કાશ્મીરના જમ્મુ, શ્રીનગર અને ત્યાર પછી કારગિલના દ્રાસ સુધી પહોંચશે. યાત્રા દરમિયાન જ્યાં જ્યાં સ્ટોપ હશે ત્યાં સ્થાનિક વિદ્યાર્થીઓ, શિક્ષણવિદો અને પ્રજા સાથે ઇન્ટરેક્શન કરશે. પ્રવાસ દરમિયાન જયપુર ખાતે જાહેર કાર્યક્રમ યોજાશે.
જય હિન્દ. મારું નામ કેપ્ટન મીરા સિદ્ધાર્થ દવે છે અને હું એક રિટાયર્ડ ઇન્ડિયન આર્મી ઓફિસર છું.
બેન, કારગિલ વિજય દિવસ અંતર્ગત શું કાર્યક્રમ આપ યોજી રહ્યા છો?
આ 26 જુલાઈ 2024ના કારગિલ યુદ્ધને 25 વર્ષ પૂરા થવાના છે અને આ એક ઇમ્પોર્ટન્ટ માઇલસ્ટોનને શ્રદ્ધાંજલિ આપવા માટે હું અને મારા ગુરુદેવ, મારા પતિદેવ શ્રી સિદ્ધાર્થ દવેજી અમારી ગાડીમાં કારગિલ વિજય જ્ઞાન યાત્રાનું આયોજન કરી રહ્યા છે, જે યાત્રા આજે અહીં સુરત, ગુજરાતથી આરંભ થઈને જયપુર, લાલગઢ જતા શ્રી ગંગાનગર, જે પાકિસ્તાન રાજસ્થાન બોર્ડર પર સ્થિત છે, બરનાલા, ભટિંડા, અમૃતસર, જમ્મુ, શ્રીનગરથી લઈને દ્રાસ, કારગિલ, જ્યાં વોર મેમોરિયલ છે, ત્યાં 26 જુલાઈએ ભવ્ય કાર્યક્રમ અંતર્ગત આ યાત્રા પૂર્ણ થશે, જે 25 દિવસ અને 2500 કિલોમીટરની આ એક યાત્રા છે.
જ્ઞાન યાત્રા શબ્દ આના યાત્રાનું નામ કેમ આપવાનું?
આ ખૂબ સારો પ્રશ્ન છે, કારણ કે આ કારગિલ વિજય જ્ઞાન યાત્રાનો ઉદ્દેશ્ય બે ઇમ્પોર્ટન્ટ અવેરનેસનો છે. અવેરનેસ આપણા યુથને, જે યુનિવર્સિટીમાં ભણી રહી છે એમને, અને ભારતીય નાગરિકને એ અવેરનેસ આપવાનો છે કે કઈ રીતે કારગિલ યુદ્ધમાં આપણા વીરોએ પોતાનું બલિદાન આપીને આ દેશની રક્ષા કરીને આજે આપણે સૌ ખુલીને સાસ અહીંયા લઈ શકીએ છીએ. અને એ સાથે સાથે એ અવેરનેસ આપવાની છે કે કઈ રીતે તમે એઝ નાગરિક પોતાનો પ્રથમ સૈનિક બનીને નાગરિક ધર્મ નિભાવી શકો, કઈ રીતે સતર્ક થઈને પોતાના આંખ કાન ખુલ્લા રાખીને ભારતની આંતરિક જે સુરક્ષા છે એમાં પોતાનું યોગદાન આપી શકો અને જે રીતે ચરવૈયાએ કારગિલ યુદ્ધમાં પોતાનું યોગદાન આપ્યું હતું સતર્કતા દેખાડીને, એ જ રીતે આપ પણ એક નાગરિક ધર્મ નિભાવીને પ્રથમ સૈનિક બનીને પોતાનું યોગદાન આપો, એ પાછળનું આ આખું ઉદ્દેશ્ય છે.